નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
કાંકરેજ મામલતદાર કચેરીમાં કોંગ્રેસ દ્વારા એસઆઈઆરની કામગીરીમાં ફોર્મ નંબર સાત બાબતને લઈને આવેદનપત્ર આપ્યું. સમગ્ર દેશમાં અને ગુજરાત સહિત તમામ જિલ્લામાં ભારતીય ચૂંટણી પંચે એસઆઈઆરની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે કાંકરેજ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાળસિંહ સોલંકી સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ફોર્મ નંબર સાત બાબતને લઈને કાંકરેજ તાલુકા મામલતદાર વિજયભાઈ ચૌધરીને આવેદનપત્ર આપ્યું હતું અને ભારતીય જનતા પાર્ટી સામે ગેરરીતિના આક્ષેપો લગાવ્યા હતા. અને જોકે રજિસ્ટ્રેશન ઓફ ઇલેક્ટર્સ રૂલ્સ ઓગણીસો સાહીઠના રૂલ તેર બે, પંદર એક, બી સત્તર, ઓગણીસ વીસ અને એકવીસ એનું પાલન ન કરી ગુજરાત રાજ્યના સામાન્ય મતદાતાઓને મતાધિકારથી વંચિત રાખવા બાબતને લઈને કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે તંત્રના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીની મિલીભગતથી સત્યાવીસો જેટલા સાત નંબરના ફોર્મ ભરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. જોકે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા લાલબાનુ હુસેનના કેસમાં જણાવેલ છે કે જો કોઈ વ્યક્તિનું નામ પહેલેથી જ મતદાર યાદીમાં હોય તો તે ભારતીય નાગરિક છે તેવી ધારણા કરાવવી જોઈએ અને કાંકરેજ વિધાનસભાના વાંધાઓને ફોર્મ અગિયાર મુજબ જાહેર જનતા માટે પ્રસિદ્ધ કરવા જોઈએ અને આધાર પુરાવા વગર ફોર્મ સાત મુજબ વાંધા અરજી રજૂ હોય તો તે અરજીઓ દફતરે કરવામાં આવે અને વાંધેદારો વિરુદ્ધ ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે તેમજ તમામ મતદારોના નામ મતદાર યાદીમાં સમાવિષ્ટ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
વિધાનસભામાં એસઆઈઆરનો મતદાર જે સુધારણા કાર્યક્રમ છેલ્લા બે ત્રણ મહિનાથી ચાલુ થયો છે, ત્યારે સત્યાવીસોથી વધુ ફોર્મ નંબર સાત ભરાયા છે એવી મને માહિતી છે. તાલુકાની અંદર જે કોઈ અધિકારીઓ છે એમની જોડે ટેલિફોન દ્વારા પણ માગણી કરી છે. લગભગ એક મહિના પહેલાં જિલ્લાના વડા માન્ય કલેક્ટરશ્રીને પણ પત્ર લખી અને નમૂના નંબર સાત કેટલા ભરાયા છે એની મેં માહિતી માગી હતી. આ માહિતી આ દિવસ સુધી અમને મળતી નથી. અમને જે રીતે સમાચાર છે, કાંકરેજ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના કહેવાતા આગેવાનો અને કાર્યકરો દ્વારા કોઈ ઓફિસમાં બેસી અને નિર્દોષ મતદારો, જે આ ભારત દેશના મતદાર છે, એ મતદારોને નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરવા માટેના ફોર્મ ભરાયા છે. આ બાબતથી વારંવાર અધિકારીઓ સાથે માગણી કરવા છતાં પણ અમને પૂરતી માહિતી નથી મળતી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સરકારી કર્મચારીઓ પણ ભારતીય જનતા પાર્ટીના ક્યાંક દબાણમાં હોય એવું અમને દેખાઈ રહ્યું છે. એમાં ક્યાંક નિર્દોષ સરકારી કર્મચારીનો પણ ભોગ લેવાય એવી ભાજપ નિમ્ન કક્ષાની રાજનીતિ કરી રહ્યું છે. ત્યારે આજે આવેદનપત્ર આપી અને મેં માગણી કરી છે કે નમૂના નંબર સાત કેટલા ભરાયા છે અમને માહિતી આપવામાં આવે, કોણે ભર્યા છે અમારી વાત એ છે કે કાંકરેજ વિધાનસભાના કોઈપણ ગામમાં, કોઈપણ વોર્ડમાં, કોઈપણ ફળિયામાં, કોઈપણ મહોલ્લામાં રહેતો વ્યક્તિ આ હિન્દુસ્તાનનો નાગરિક છે અને નાગરિકનું મત રદ કરવા માટેનું કોણે ફોર્મ ભર્યું છે એવા નામોની અમે માહિતી માગીએ છીએ, પણ મળતી નથી. આખા ગુજરાતની અંદર આ કાર્યક્રમો થઈ રહ્યા છે. અમારા પાર્ટીના પ્રમુખ સન્માન્ય અમિત ચાવડાજીએ પણ એલાન કર્યું છે કે આવા ખોટા ફોર્મ ભરનારા ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને ગુનો દાખલ થાય એવી નિયમો ચૂંટણી પંચના છે, તો ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે એ અમારી વિનંતી છે. યાર, ચૂંટણી લડો, મતદારોના દિલમાં વસીને ચૂંટણી લડો. આવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરીને સાચા મતદારોના નામ કટ કરવાથી તમે ચૂંટણીઓ ક્યારે કોઈ જીતી નહીં શકો. મતદાર ખૂબ હોશિયાર છે અને મેં ફરી કહું છું કે મતદારોના સર્વ સમાજના દિલમાં ઉતરો, એની દિલની વેદના સાંભળો અને વેદના સાંભળીને એનું કામ કરો. બાકી આવા ખોટા નિમ્ન કક્ષાની રાજનીતિઓ કરી અને તમે કાંકરેજ વિધાનસભાના મતદારોને ક્યારેય દબાઈ નહીં શકો અને એ તમારો પ્રયાસ અમે ક્યારેય સહન નહીં કરીએ. અને સમય આવે, યોગ્ય જવાબ નહીં મળે તો વિશાળ સંખ્યાની અંદર જ્યાં પણ અધિકારી કક્ષાએ જવું પડશે ત્યાં અમે સૌ જઈશું, એની પૂરી ખાતરી આપીએ છીએ.
આની અંદર કોઈ કાસ્ટને ટાર્ગેટ બનાવવામાં આવે છે ખરા?
મને માહિતી જ નથી મળી કે આ નમૂના નંબર સાત કઈ સમાજના ભરાયા છે, એવી તાલુકા કક્ષાએથી માહિતી જ નથી મળતી, જિલ્લા કક્ષાએથી માહિતી નથી મળતી. તમને નવાઈ લાગશે કે પુરવઠા અધિકારીને અઠ્યાવીસ તારીખે મેસેજ કરું છું, મારો કોલ ઉપાડ્યો નહીં, એટલે હું ટેક્સ્ટ મેસેજ કરું છું કે આપે મારો કોલ ઉપાડ્યો નથી તો કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાં નમૂના નંબર છ, સાત ને આઠ કેટલા આવે છે તેની પીડીએફ ફાઇલ મને મોકલો. રણનીતિ તો જુઓ, પહેલી તારીખે એ રિટાયર થાય છે, એકત્રીસ તારીખ સુધી મને કહે છે કે સાહેબ આજ મોકલું, કાલ મોકલું, આજ મોકલું, કાલ મોકલું, અને પહેલી તારીખે રિટાયર થઈ ગયા પછી ફરીથી અમને કચેરીમાંથી એવું કહેવામાં આવે છે કે હવે નવા પુરવઠા અધિકારી આવે ને એમની સિગ્નેચરથી તમને માહિતી મળશે. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું મોટું દબાણ અધિકારીઓ ઉપર હોય એવું અમને દેખાઈ આવ્યું છે. હું તો અધિકારીઓને પણ વિનંતી કરું છું કે તમે તમારી કાબેલિયતથી અધિકારી બન્યા છો, કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાના આશીર્વાદથી અધિકારી નથી બન્યા. એટલે કાંકરેજ વિધાનસભાની સર્વ સમાજના મતદારોને ક્યાંય અન્યાય ન થાય એ જોવાની જવાબદારી અધિકારીઓની છે. અને આ બાબતથી નમૂના નંબર સાત કેટલા પણ ભરાયા હોય એને રદ બાતલ કરવામાં આવે અને એ નમૂના નંબર સાત જેણે ભર્યા છે એના લોકોના નામ જાહેર કરવામાં આવે એવી આપના મીડિયાના માધ્યમથી જિલ્લાના વહીવટી વડાઓને પણ વિનંતી કરું છું.